આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, એટલે કે વુમન્સ ડે. કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જ્યાં જ્યાં નારીઓને પૂજાય છે ત્યાં ત્યાં દેવતાઓનો વાસ થાય છે. કે જ્યાં જ્યાં નારીઓને પૂજાય છે ત્યાં ત્યાં દેવતાઓનો વાસ થાય છે અને જ્યાં જ્યાં નારીઓને પૂજાતી નથી ને ત્યાં કોઈ કામ આજ સુધી સફળ થયું નથી અને આજ સુધી સફળ થવાનું પણ નથી.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ડીસા ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દુનિયાભરમાં ઉજવવામાં આવે છે. આ દિવસે લોકોની મહિલાઓના સંઘર્ષથી વાકેફ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ દિવસ મહિલાઓ સાથે અન્યાય વ્યવહાર, સમાજમાં તેમની ભૂમિકા અને તેમના સમાન અધિકારો વિશે જાગૃતિ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. ત્યારે આજે સ્ત્રી સશક્તિકરણ વિષય મહિલાઓનું સમાજમાં વિશિષ્ટ યોગદાન વિષય સાથે બાળકોને ધોરણ 9થી ઉપરના વિદ્યાર્થીઓ માટે ચિત્રકલા સ્પર્ધામાં ભાગ લેવાનું સુંદર આયોજન કલા સૃષ્ટિ ફાઉન્ડેશન ડીસાના સંયોજક અને રાષ્ટ્રપતિ પારિતોષિક વિજેતા ચિત્ર શિક્ષક એવા ચંદુભાઈ એટીડી દ્વારા સાંઈબાબા મંદિરના બગીચામાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ શાળાઓમાંથી લગભગ 50થી વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈને વિદ્યાર્થી બહેનોને વિષયને અનુરૂપ અનોખા ચિત્રોનું સર્જન કરી આનંદ માણ્યો હતો. દરેક બાળકોને ડ્રોઈંગ પેપર, ફૂટપટ્ટી, પેન્સિલ, રબર તથા નાસ્તો આપવામાં આવ્યો હતો. જ્યારે વિશ્વમાં મહિલાઓની શક્તિનું યોગદાન વિમાન ઉડાડવાથી લઈને આર્મીમાં કઠિન કામગીરી નિભાવવા સુધીનું કરે છે, ત્યારે વિચાર સાથે બાળકોએ આજે સુંદર ચિત્રો તૈયાર કર્યા હતા, જેમાં વિવિધ પ્રકારના રંગો ભરી ઇનામો મેળવ્યા હતા. જેમાં પ્રથમ ઇનામ મંસૂરી નિશાર અહેમદ હબીબભાઈ, આદર્શ માધ્યમિક શાળા, જેને 500 રૂપિયાનું તથા સન્માનપત્ર અપાયું હતું અને દ્વિતીય ઇનામ સુથાર કશિશ બધાભાઈ, કસ્તુરબા ગાંધી વિદ્યાલય, 400 તથા સન્માનપત્ર અને તૃતીય ઇનામ સામાન્ય ઈશિકાએ કેવી અગ્રવાલ હાઈસ્કૂલને રૂપિયા 200 તથા સન્માનપત્ર અપાવ્યું હતું. તેમજ કરણ બી ગોસ્વામી, સરદાર પટેલ હાઈસ્કૂલ તેમજ પરમાર દિનિશા એલ, કસ્તુરબા ગાંધી વિદ્યાલય કે જેઓને રૂપિયા 100 તથા પ્રમાણપત્ર, આશ્વાસન ઇનામ આપી સન્માન કરવામાં આવ્યા હતા. નિર્ણાયક તરીકે હિતેશભાઈ જાદવ, ચિત્ર શિક્ષક, હરિઓમ હાઈસ્કૂલ તથા નાથાલાલ બ્રહ્મક્ષત્રિય, નિવૃત્ત ચિત્ર શિક્ષક દ્વારા જરૂરી સેવાઓ આપવામાં આવી હતી.
આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે દેશ અને ડીસા નગરની તમામ બહેનોને આજે મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે જે કલા સૃષ્ટિ ફાઉન્ડેશન દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ કાર્યક્રમ ખૂબ સરસ અને એક સમાજને માર્ગદર્શન આપે એવો કાર્યક્રમ છે. બાળકોમાં રહેલું કૌશલ્ય બહાર આવે અને એમનામાં જે શક્તિ છુપાયેલી છે એ શક્તિ બહાર લાવવાનો જે પ્રયત્ન થયો છે કલા સૃષ્ટિ ફાઉન્ડેશન દ્વારા, એ બદલ એમને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને આ કાર્યક્રમમાં સહયોગી દાતા બનવાનો જે અવસર આપ્યો છે તે બદલ પણ કલા સૃષ્ટિ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. દર વર્ષની જેમ આ વર્ષે પણ કલા સૃષ્ટિ ફાઉન્ડેશન ડીસા એના અનુસંધાને સ્ત્રી સશક્તિકરણ, મહિલાઓ આજે વિશ્વની અંદર જે ટોપ પર જે મહિલાઓ કામ કરી રહી છે એના અનુસંધાને ચિત્ર સ્પર્ધાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું. બાળકોમાં ખૂબ જ સુષુપ્ત શક્તિઓ પડેલી હોય છે, એને ઉજાગર કરવા માટે આ એક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બાળકોએ ખૂબ જ સુંદર અને અદ્ભુત ચિત્રો એમની પ્રેરણા એમના ધ્યાનમાં રાખી અને એમને સુંદર મજાના ચિત્રો તૈયાર કર્યા છે અને બાળકોએ મોટી સંખ્યાની અંદર બાળકોએ વિવિધ શાળાના બાળકોએ પણ ભાગ લીધો છે. વિશેષ આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ એવો છે કે અત્યારે આજ સમાજની અંદર મહિલાઓ ખૂબ જ ઉમદા કામ કરી રહી છે, જેને બહાર લાવવા માટે આ ચિત્રના માધ્યમથી લોકોને એક પ્રેરણા મળે એના આશયથી આ ચિત્ર સ્પર્ધા કરવામાં આવી છે. મારા ચિત્રના સહયોગી દાતા નરેશભાઈ ઉડેચા પરિવાર અને મારા સહચિત્રકાર હિતેશભાઈ જાદવ છે, નાથાભાઈ બ્રહ્મક્ષત્રિય છે, રમેશભાઈ પ્રજાપતિ છે, બીજા અન્ય મારા ચિત્રકાર મિત્રો પણ મારી સાથે છે. આજે આ કાર્યક્રમની કરવાનો એક ખૂબ અનેરો અને ઉત્સાહ અને ખૂબ આનંદ છે મારી સાથે, મને આજે અદ્ભુત લાગ્યો છે.
નમસ્કાર, મારું નામ છે ગેલોત સરોજ કાંતિભાઈ. હું સરદાર પટેલ હાઈસ્કૂલમાંથી આવી છું. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, એટલે કે વુમન્સ ડે. કહેવામાં આવ્યું છે કે યત્રે નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જ્યાં જ્યાં નારીઓને પૂજાય છે ત્યાં ત્યાં દેવતાઓનો વાસ થાય છે. કે જ્યાં જ્યાં નારીઓને પૂજાય છે ત્યાં ત્યાં દેવતાઓનો વાસ થાય છે અને જ્યાં જ્યાં નારીઓને પૂજાતી નથી ને ત્યાં કોઈ કામ આજ સુધી સફળ થયું નથી અને આજ સુધી સફળ થવાનું પણ નથી. બધી જગ્યાએ નારીઓને પહેલું યોગદાન આપવામાં આવે છે. અને હું તમને ઉદાહરણ આપું ને તો કે લક્ષ્મી નારાયણ, તો પહેલાં નારીનું નામ આવ્યું ને કે લક્ષ્મી. સીતારામ, તો પહેલાં સીતાનું નામ આવ્યું ને. રાધા કૃષ્ણ, પહેલાં રાધાનું નામ આવ્યું ને. એવી રીતે આપણે ભગવાન ખુદ પહેલાં પાર્વતી શિવ, તો પહેલાં શિવ, શક્તિ શિવ, પાર્વતી શિવ જે પણ કહીએ, પહેલાં પાર્વતી માનું નામ આવ્યું ને. ભગવાન ખુદ નારીઓને પહેલું યોગદાન આપે છે, ભગવાન ખુદ નારીઓને પ્રથમ પ્રથમ સ્થાન આપે છે. તો આપણે તો માણસ છીએ, શું કામ ના આપીએ? નારી જે ધારે એ કરી શકે, શું ના કરી શકે? નારી ઘરનું કામ કરે વત્તા, નારી ઘરનું કામ કરે વત્તા ઓફિસનું બી કામ સંભાળે, બહારે બી જાય અને પોતાના બાળકોને બી સંભાળે છે. નારી શું નથી કરી શકતી? નારી જે ધારે એ કરી શકે છે. આજની નારીઓ શું નથી કરી શકતી? આજની નારીઓ પાયલોટ બને છે, આર્મીમાં જાય છે અને ગામડાની નારીને તો ધન્યવાદ છે, ખેતરમાં પણ કામ કરીને થાકે ને તો ઘરે જઈને પણ પોતાના બાળકોને, પોતાના દીકરાઓને જમવાનું બનાવીને આપે છે. નારી ક્યારે, આપણને બધાઓને રજા તો મળે જ છે, રવિવારની રજાઓ મળે, જાહેર રજાઓ મળે, પણ નારીને કોઈ દિવસ કામથી રજા મળે છે? નથી મળતી. તો પણ નારી કોઈ દિવસ આપણને ફરિયાદ નહીં કરે.
કે મને રજા આપો. નારી પોતાનું કામ શાંતિથી કરશે, એને કહેવાય નારી. એટલે તો આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવીએ છીએ. અસ્તુ.
આજે ડીસામાં ચંદુભાઈ અને તેમના સાથીદારોએ આ આયોજન કરેલું છે ડીસામાં, અને તેમાં સમજાવવામાં આવ્યું છે કે નારીઓ કેટલું યોગદાન છે, તેમને કેટલા આગળ વધ્યા છે. આજે દ્રૌપદી મુર્મુ પણ કેટલા આગળ છે, કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ અને કેટલા પણ નારીઓ કેટલા આગળ વધી ગયા છે. ને આજે અમે પણ એમાં ભાગ લીધો છે અને અમે ચિત્રના માધ્યમથી સૌને સમજાવવા માંગે છે કે નારી પણ કંઈથી કમ નથી. નારી શક્તિ એ સૌથી મોટી શક્તિ છે. જે નારીને માનતું નથી તે કોઈ કરી શકતું નથી. નારી એ બધું કરી શકે છે. નારી અંતરિક્ષમાં પણ જયેલી છે અને ઘરનું કામ પણ કરે છે, બધું જ કરી શકે છે નારી. જય શક્તિ નારી.